શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત ત્રણ સંસ્થાઓ શ્રી જીએસ કુમાર વિદ્યાલય, શિયાણી હાઇસ્કુલ તેમજ પાણશીણા હાઈસ્કૂલનું આજરોજ પદ્મશ્રી જગદીશભાઈ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો શ્રી લીંબડી કેળવણી મંડળની અલગ અલગ સંસ્થાઓ આવેલી છે અને આ સંસ્થાના સહમંત્રી શ્રી પ્રકાશભાઈ સોનીના અથાગ મહેનતથી અને પરિશ્રમથી કેળવણી મંડળની દરેક સંસ્થાઓનું નવનિર્માણ કરવામાં આવેલું છે. ત્યારે લીંબડીની લીંબડી વિદ્યાલય, શિયાણી હાઇસ્કુલ અને પાણશીણા હાઈસ્કૂલ ખાતે પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી દ્વારા ત્રણેય હાઈસ્કૂલોમાં લાઇબ્રેરીનું દાન કરવામાં આવ્યું. ત્યારે આજ રોજ આ ત્રણેય લાઇબ્રેરીનું લીંબડી જીએસ કુમાર ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ વયમર્યાદાથી નિવૃત્ત થયેલ શિક્ષક મિત્રોનું સન્માન કરવામાં આવ્યું અને શિક્ષક મિત્રોના દીકરા દીકરીઓ સારી જગ્યાએ નોકરી કરતા હોય તેમજ અભ્યાસ કરતા વિદ્યાર્થી જે સારી એવી ટકાવારી લાવેલ હોય તેવા તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તેમજ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ જોડે જોડે આ સંસ્થામાંથી બદલી થયેલ બદલી થયેલ કર્મચારી તેમજ નવા આવેલ કર્મચારીનું સ્વાગત સાથે સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના કરી તેમજ દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમમાં આવેલ મહેમાનોનું સન્માન સાથે સ્વાગત કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી હાજર રહ્યા હતા. તેમજ લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પ્રકાશભાઈ સોની, બાબુભાઈ જીનવાલા, હાથસાળ નિગમના પૂર્વ ચેરમેન શંકરભાઈ દલવાડી તેમજ લીંબડી નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં લીંબડી કેળવણી મંડળ સંચાલિત બાલ મંદિર તમામે તમામ શાળાઓના તેમજ આઈટીઆઈ અને લીંબડી કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં પદ્મશ્રી જગદીશભાઈ મકવાણા જેઓની મીઠી વાણી દ્વારા આવેલ મહેમાનોને વક્તવ્ય સાથે હસાવી પણ ચૂક્યા હતા અને પોતાની જીવનની અનેક વાત કરી હતી. અને કાર્યક્રમની શરૂઆત પહેલા જીએસ કુમાર વિદ્યાલયના આચાર્ય શ્રી કેબી ચાવડા દ્વારા આવેલ મહેમાનો તેમજ કાર્યક્રમમાં હાજર તમામ લોકોનું સ્વાગત સાથે આભાર વ્યક્ત કર્યો હતો. અને કાર્યક્રમને સફળ બનાવવા લીંબડી કેળવણી મંડળની સંસ્થાઓ તો ખરી, પણ ખાસ કરી જીએસ કુમાર વિદ્યાલયના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
ત્રણ કરોડ ભેગા કરે પણ પાણી ઉતરી ગયા અને આજે આપણે સાત કરોડ વાપરીને બેઠા છીએ એના પ્રણેતા જગદીશભાઈ આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થી, ચિંતક ને હાસ્ય કલાકાર ને લેખક ને બધું ખરું. અમુક માણસો ચીલો ચાતરતા, ચીલો પાડતા હોય છે. જગદીશભાઈએ અગિયાર કરોડ વાપરવાનું નક્કી કર્યું હતું, પંદર કરોડ વાપરી નાખ્યા છે ને હજુ ચાલુ છે વાપરવાનું. પણ એમને ચીલો પાડ્યો છે. તમને કહું, હવે અવલોકન કરજો, બીજા કલાકારો જેવા હવે મીંડા છે કે આપણે રહેવું પડે આ એમના હિસાબે, એટલે અડધું આમના ખાતામાં જાય હો. હા, કિરીટસિંહ પછી કોઈને મારે જસ દેવો હોય ફંડ માટે તો હું મારા કર્મચારીને કહીશ, મારા કર્મચારીઓ અને ભૂતપૂર્વ કર્મચારીઓ કે જેમણે એક કરોડ રૂપિયા જેવું ફંડ આની અંદર આપ્યું છે, છતાં પાછા છે લોભિયા. એ લોભિયા શેમાં છે એ કહી દઉં, તાલીઓ પાડવામાં. બે છે મૂંઢ ગોળે. અરે તમે ગ્રેમી એવોર્ડ જુઓ, પ્રી ગ્રેમી એવોર્ડ જુઓ, ભારત રત્ન એવોર્ડ જુઓ, દાદા સાહેબ ફાળકે એવોર્ડ જુઓ, આ બધા એવોર્ડ તમે જુઓ કેવું ઓડિયન્સ તાલીઓ પાડતું હોય છે એક માણસની.